જય દશામાની જય, દ્વારકાધીશની જય, ચામુંડા માતની જય. અત્યારે દશામાનું વ્રત ચાલી રહ્યું છે. મેં હું દશામાનું એક ગીત ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. બોલો દશા માતની જય. દશામાં તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને. મેં તો સુતારી બોલાવી બાજોટ તૈયાર કર્યા, મેં તો સુતારી બોલાવી બાજોટ તૈયાર કર્યા, તમે બાજોટે બેસો મારી માં, તમારે ઘેર આવો ને, તમે બાજોટે બેસો મારી માં, તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો ડોસીડો બોલાવી ચુંદડી તૈયાર કરી, મેં તો ડોસીડો બોલાવી ચુંદડી તૈયાર કરી, તમે ચુંદડી ઓઢો દશામાં, તમારે ઘેર આવો ને, તમે ચુંદડી ઓઢો મારી માં, તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો મનિયારો બોલાવી ચૂણલો તૈયાર કર્યો, મેં તો મનિયારો બોલાવી ચૂણલો તૈયાર કર્યો, ચૂણલો પહેરો મારી દશામાં, તમારે ઘેર આવો ને, ચૂણલો પહેરો મારી દશામાં, તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને, દશામાં તમારે ઘેર આવો ને.
તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને દશામાં તમારે ઘેર આવો ને. મેં તો કુંભારી બોલાવી સાડણી તૈયાર કરી, મેં તો કુંભારી બોલાવી સાડણી તૈયાર કરી. તમે સાડણીએ બેસો દશામાં તમારે ઘેર આવો ને. તમે સાટણીએ બેસો દશામાં તમારે ઘેર આવો ને. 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 બોલો દશા માતની જય, ચામુંડા માતની જય, દ્વારકાધીશની જય, અપના આપના માતા પિતાની જય. દશામાનું ભજન ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.